આદિવાસી સમાજનો દીકરો ગામડાની વર્ગ શાળામાં ભણે છે, એકથી પાંચ, એકથી પાંચ ભણતો હોય ત્યારે એને વિજ્ઞાનનો ટીચર નથી મળતો, અંગ્રેજીનો ટીચર નથી મળતો, ગણિતનો ટીચર નથી મળતો. ત્યારે સુપ્રીમ કોર્ટે શું અમને આરક્ષણ, શૈક્ષણિક શૈક્ષણિક આરક્ષણ ન આપવું જોઈએ? પરંતુ સુપ્રીમ કોર્ટને આગળ કરીને આ કાવતરું કરવામાં આવ્યું છે. વર્ગીકરણ કરવું હોય તો આર્થિક રીતે તમે વર્ગીકરણ કરો. જેઓની સાપુતારામાં બધી જ હોટલો એમની છે, એક બી આદિવાસીની હોટલ નથી. એવું વર્ગીકરણ કરો કે ત્યાં પણ વીસ ટકા આદિવાસીની, ચૌદ ટકા આદિવાસીની હોટલ હોય, સાત ટકા ટકા એસસી સમાજની હોટલ.
પણ આપવું જોઈએ.
એવું નથી. જેવી રીતે અડાણી ને અંબાણી પાસે જેટલા પૈસા છે તે પૈસા એમના વધારાના પૈસામાંથી, એમની વધારાની પ્રોપર્ટીમાંથી અમને આરક્ષણ આપો. પરંતુ
હું છું સન ઓફ આદિવાસી અને આજે આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરીશું, કારણ કે સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, એસસી એસટી ઓબીસીના જે આરક્ષણ માટેનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, એના માટે આપણે ધારાસભ્ય અનંત પટેલ અને એક રાજકીય આગેવાન છે અને સમાજ માટે લડવૈયા છે, તો એમની પ્રતિક્રિયા શું છે, એ શું કહેવા માંગે છે? સમાજના ઘણા લોકોને એ પણ ખબર નથી કે ક્રિમિનલ શું છે, એસસી એસટીમાં જે કોટામાં કોટા આપ્યા છે એનો મતલબ શું છે એ પણ ખબર નથી. તો એના વિશે થોડી આપણે જાણકારી લેશું, જેથી લોકોને ખબર પડે છે કે સચ્ચી સાચી વાત શું છે, કઈ વસ્તુ કોને ઇફેક્ટ કરે છે, કયા સમાજને ઇફેક્ટ કરે છે, એ વિશે આપણે જાણીશું. આનંદભાઈ, જે સુપ્રીમ કોર્ટની જે આજની આવ્યા છે નિર્ણય, તો એમાં આપણે આદિવાસી વિસ્તારના લોકોને ખબર જ નથી કે જે શબ્દનો ઉપયોગ થયો છે ક્રિમિનિયર ને કોટામાં કોટા, તો એ વિશે થોડી માહિતી આપશો અને એના લીધે સમાજને શું ઇફેક્ટ પડશે, આદિવાસી સમાજને કઈ તરફ ઇફેક્ટ પડશે, એમાં શું છે એ થોડીક સમજણ આપો.
નમસ્તે. નમસ્તે. આજે ખરેખર એક આદિવાસી સમાજના આગેવાન અને આદિવાસી સમાજમાંથી આવનારા એક તમારી જ જેમ સન ઓફ આદિવાસી તરીકે જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે, આરક્ષણના અંદર આરક્ષણ, એ ખૂબ આઘાતજનક છે. બંધારણે અમને આરક્ષણ આપ્યું છે અને એ આરક્ષણ બદલવા માટે કે બદલાઈ જાય અથવા આરક્ષણના આરક્ષણ કઈ રીતે આપી શકે મને ખબર નથી. અમારા આદિવાસી સમાજની આરક્ષણ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યું એ આરક્ષણ સામાજિક આરક્ષણ, એ રાજકીય આરક્ષણ અને શૈક્ષણિક આરક્ષણ. તમારે જો વર્ગીકરણ કરવું હોય તો અમને આર્થિક આરક્ષણ પણ આપવું જોઈએ. જેવી રીતે અડાણી ને અંબાણી પાસે જેટલા પૈસા છે તે પૈસા એમના વધારાના પૈસામાંથી, એમની વધારાની પ્રોપર્ટીમાંથી અમને આરક્ષણ આપો.
પરંતુ આ માત્ર મનુવાદી સંસ્થા દ્વારા, જે મનુવાદી સંસ્થા અને મનુવાદી લોકો દ્વારા આરક્ષણમાંથી આરક્ષણ આપવાની વાત કરી છે. એક આદિવાસી સમાજનો દીકરો ગામડાની વર્ગ શાળામાં ભણે છે, એકથી પાંચ એકથી પાંચ ભણતો હોય ત્યારે એને વિજ્ઞાનનો ટીચર નથી મળતો, અંગ્રેજીનો ટીચર નથી મળતો, ગણિતનો ટીચર નથી મળતો. ત્યારે સુપ્રીમ કોર્ટે શું અમને આરક્ષણ શૈક્ષણિક શૈક્ષણિક આરક્ષણ ન આપવું જોઈએ? અમારો વિસ્તારનો દીકરો પોતાની ગામની મુખ્ય શાળામાં ભણવા જાય એકથી આઠ, ત્યારે પાણી ગળે છે, ત્યાં પૂરતા પ્રમાણમાં શિક્ષકો નથી, તો તેમાં અમને આરક્ષણ આપે છે પરંતુ શિક્ષકો નથી મૂકતા. એ જ દીકરો પછી ભણવા માટે સાયન્સ કોલેજમાં જવાનું હોય, ભણવા માટે આયુર્વેદિક કોલેજમાં જવાનું હોય, ભણવા માટે એમબીબીએસ કરવાનો હોય, એન્જિનિયર કરવાનો હોય, ત્યારે વલસાડ જવું પડે છે, સુરત જવું પડે છે, બરોડા જવું પડે છે, અમદાવાદ જવું પડે છે. તો એને એના જ વિસ્તારમાં જો એ આર્થિક અને સામાજિક રીતે ગરીબ છે તો એના જ વિસ્તારમાં એવી કોલેજો ન સ્થપાય? કારણ કે શહેરોમાં રહેતા લોકો પાસે પૈસા છે તો શહેરોના લોકો મુખ્ય પ્રવાહમાં ભણવા માટે ભણવા માટે પોતાના છોકરા છોકરીઓને શું ગામડામાં ન મોકલી શકે? એ પ્રકારનું આરક્ષણ ન આપી શકે? માત્ર ને માત્ર આરક્ષણના અંદર આરક્ષણ આપવાનું એટલે કે આદિવાસી સમાજના લોકોમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ છે. આના પછી રાજ્ય સરકાર
આમાં આરક્ષણમાં આરક્ષણ આપશે એટલે થશે શું, કઈ રીતનું છે એ થોડું સમજાવો.
આરક્ષણમાં આરક્ષણ આપવાનું એટલે એક મને જે વસ્તુ જે મેં સમજુ છું તે પ્રમાણે કે એક ગામના અંદર ધારો કે જમીન વિહોણા લોકો રહેતા હોય, ધારો કે નોકરી વિહોણા લોકો રહેતા હોય, ધારો કે આર્થિક રીતે જે એની સદ્ધરતા નથી તેવા લોકો રહેતા હોય, મજૂરી કામ કરતા લોકો રહેતા હોય, એને જ માત્ર આરક્ષણ મળશે. જ્યારે કોઈ ડૉક્ટર હોય, કોઈ શિક્ષક હોય, કોઈ સરકારી નોકરી કરતો હોય, એને આરક્ષણ નથી નહીં મળશે એવું મને લાગે છે. એટલે આપણા જ સમાજમાં, આદિવાસી સમાજમાં બે ભાગલા પાડો અને બે ભાગલા પાડો એટલે એક ગરીબ આદિવાસી થોડા ઘણા આર્થિક રીતે સદ્ધર આદિવાસી સાથે લડશે અને આદિવાસી આદિવાસી વચ્ચે ભાગલા પડશે અને એમની દુશ્મની વધશે. અને સરકાર તેમજ મનુવાદી સંસ્થાઓ જે વિચારી રહી છે આપણા લોકોની વચ્ચે એક ફૂટ નાખવાની વાત છે અને એની હું ઘોર નિંદા કરું છું, ઘોર વિરોધ કરું છું.
આજે ભાગલા પડશે કે ગરીબ આદિવાસી અને થોડા પૈસાવાળા આદિવાસી, તો એના લીધે રાજકીય ફાયદા બી થઈ શકશે.
ચોક્કસ. ધારો કે આદિવાસી સમાજમાં ભીલો આવે છે, આદિવાસી સમાજમાં ધોડિયા સમાજના લોકો આવે છે, આદિવાસી સમાજમાં હળપતિ સમાજના લોકો આવે છે, આદિવાસી સમાજમાં નાયકા સમાજના લોકો આવે છે, કુકણા સમાજના લોકો આવે છે, આદિમ જૂથના લોકો આવે છે, વારલી આવે છે, ચૌધરી આવે છે, ગામિત આવે છે, વસાવા આવે છે. આ દરેક સમાજના લોકોમાં એકબીજાને લડાવવા માટેની ખૂબ પૂર્વ આયોજિત કાવતરું હોય એવું મને લાગે છે અને રાજકીય લોકો આનો પૂરેપૂરો ફાયદો ઉઠાવશે. ગઈકાલની જ ઘટના હું એક ટાંકી દઉં તો અમારા વિસ્તારનો એક છોકરો સ્વર્ગીય સુનિલ, ચાલીસ વર્ષની ઉંમરનો છોકરો છે અને એમને કંપનીમાં કરંટ લાગવાથી મૃત્યુ પામ્યું, પરંતુ એના પરિવારને જાણ કરવા વગર કંપનીના માલિકોએ ત્યાંની હોસ્પિટલમાં એનું પીએમ કરાવી દીધું અને પ્રાથમિક ધોરણે એવું કહેવામાં આવે, એવું તારણ છે કે એને હાર્ટ એટેક આવ્યો. નવ વર્ષથી કામ કરતો છોકરો, પાંચસો રૂપિયાની મજૂરી કરતો છોકરો, જ્યારે અમે ઘરે ગઈકાલે એમનું ઘર જોયું ત્યારે આપણને પણ રડવું આવે એવી પરિસ્થિતિ. બે નાના છોકરા છે, એના મમ્મી પપ્પાને એ જ છે, ઘરમાં કમાનાર એક જ માણસ છે, તો શું એને ઘરનું આરક્ષણ આપવાની વાત કરી, ઘર બનાવી આપવાની વાત કરી, તે થયું? એમને મુખ્ય પ્રવાહમાં કઈ રીતે લઈ જવામાં આવશે? આવી પરિસ્થિતિ દરરોજ ઔદ્યોગિક વિસ્તારમાં હોય કે શહેરી વિસ્તારમાં હોય, મજૂરી કામ ગયેલો હોય, તે આદિવાસી સમાજનો દીકરો હોય કે એસસી સમાજનો દીકરો દીકરી હોય, એ મરી જાય છે, તેની કોઈ પરવા કરતું નથી. અને આ માત્ર ને માત્ર આદિવાસી સમાજના લોકો સાથે રમવા માટે અને એમના વચ્ચે ફૂટ નાખવા માટેનું આ કાવતરું છે.
અનંતભાઈ, એક એવો કોઈ દાખલો જે આદિવાસી સમાજના આપણા વિસ્તારના લોકોને સમજ પડે કે આદિવાસી આરક્ષણમાં આરક્ષણ જે આપવાનું છે એ શું છે, એ કોઈ દાખલો તમે આપો.
હું એક દાખલો આપું તો એક ડૉક્ટરનો દીકરો જો ડૉક્ટર ન બન્યો હોય અથવા વધારે ભણ્યો ન હોય અને ડૉક્ટરનો દીકરો હોવાથી એને કદાચ આરક્ષણ નહીં મળે, પરંતુ એ જ દીકરો ડૉક્ટર તો નથી, આખી જિંદગી એ દવા તો આપવાનો નથી, જ્યારે ડૉક્ટરનું મૃત્યુ થાય કદાચ એનો દીકરો જીવી જાય, પરંતુ એ દીકરાના બીજા દીકરાઓ એને બાપને આરક્ષણ ન મળ્યું હોવાથી એને પણ આરક્ષણ નહીં મળે તો એની જિંદગી ખરાબ થઈ જશે. બાબા સાહેબ આંબેડકરે એકદમ શુદ્ધ વિચારથી આરક્ષણ એસટી એસસી સમાજને આપ્યું હતું. સામાજિક આરક્ષણ એટલે મુખ્ય પ્રવાહમાં ભળી જવા માટેનું આરક્ષણ અને શૈક્ષણિક આરક્ષણ એટલે એને મફત ભણવાનું મળે અને નોકરી, સરકારી નોકરીમાં આરક્ષણ એટલે કે એને પ્રથમ ચાન્સ મળવામાં આવે, પરંતુ એ આરક્ષણ પણ કંઈક ને કંઈક રીતે ખોવાઈ રહ્યું હોય એવું લાગે છે. અને એનો અમે આદિવાસી સમાજ, તમામ આદિવાસી સમાજના સાંસદો, તમામ આદિવાસી સમાજના ધારાસભ્યોને સાથે રાખીને, સામાજિક સંસ્થાને સાથે રાખીને અમે એનો વિરોધ કરીશું.
તમે આગળ એવા કયા પગલાં લેશો? કારણ કે હવે આ સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે કે આરક્ષણમાં આરક્ષણ જે જાહેર કર્યું છે અને રાજ્ય સરકારને એનો પાવર સોંપી દીધો છે, જે અત્યારે પ્રેસિડેન્ટ પાસે હતો એ રાજ્ય સરકાર પાસે આવી ગયા છે. તો તમે કઈ આગળ એવા કયા પગલાં ભરશો કે જેથી કરીને આ પાછો કેન્સલ થાય કે પછી નહીં થાય, એના માટે કોઈ?
આ મનુવાદી સંસ્થા દ્વારા બંધારણને બદલવાનું એક સુનિયોજિત કાવતરું છે. અમે તો લોકસભાના ચૂંટણીમાં પણ કીધું હતું, આ બંધારણને બદલવાનું પ્રથમ પગથિયું છે, એમણે શરૂઆત કરી છે. જ્યારે રાષ્ટ્રપતિને તમામ હકો હોય, એ હકો કદી પણ રાજ્ય સરકાર સુધી રાજ્ય સરકારને આપવામાં આવતા નથી. એમાં જો કંઈ ફેરફાર કરવાનો સ્પષ્ટ બંધારણમાં લખ્યું છે, એ રાષ્ટ્રપતિ દ્વારા જ થઈ શકે છે, પરંતુ સુપ્રીમ કોર્ટને આગળ કરીને આ કાવતરું કરવામાં આવ્યું છે. વર્ગીકરણ કરવું હોય તો આર્થિક રીતે તમે વર્ગીકરણ કરો. જેઓની સાપુતારામાં બધી જ હોટલો એમની છે, એક બી આદિવાસીની હોટલ નથી. એવું વર્ગીકરણ કરો કે ત્યાં પણ વીસ ટકા આદિવાસીની, ચૌદ ટકા આદિવાસીની હોટલ હોય, સાત ટકા ટકા એસસી સમાજની હોટલ. એવું નથી કરતા. આ બજાર વિસ્તારમાં બી તમે જાઓ કે જે ધંધા રોજગાર છે એનો સૌથી મોટો પ્રભાવ બિન આદિવાસી સમાજ પાસે છે. જ્યારે આદિવાસી સમાજ કદાચ કઈ શાકભાજી લાવીને રોડ પર બેસીને વેચતા હશે, કદાચ મકાઈ વેચતા હશે, કદાચ સિંગ વેચતા હશે, એવી જ એમની પાસે રોજગારી છે. બીજી બીજી વ્યવસાય અંગેની રોજગારી કશી નથી. એટલે આ માટે અમે તમામ આદિવાસી સમાજના તમામ સંસ્થાઓને ભેગી કરીને નવમી ઓગસ્ટ પણ અમે આના વિરોધ માટે જ ઉજવીશું અને એના માટેની અમારી મિટિંગો ચાલુ છે. આવનારા દિવસોમાં અમે એ તમામ રેલીઓ, આંદોલન કરવાના હશે તે અમે કરીશું.
એટલે ટૂંકમાં વાત કરીએ અનંતભાઈ, તો જેટલું પણ આરક્ષણ છે એ ફક્ત આદિવાસીઓના કચડવા માટેનું જ છે. બાકી તો આદિવાસીઓને જ્યાં ફાયદા થાય છે એમાં આદિવાસીઓને કોઈ આરક્ષણ આપવામાં આવતું નથી. જેમ તમે વાત કરી હોટલમાં, સાપુતારા આદિવાસી વિસ્તારમાં હિલ સ્ટેશન છે, પણ ત્યાં આદિવાસીઓની કોઈની હોટલ નથી, એ ફક્ત પૈસાવાળાની જ છે, ત્યાં આરક્ષણ અપાતું નથી. બજારની વાત કરી, ધંધા રોજગાર, બિઝનેસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં આરક્ષણ હોવું જોઈએ, આરક્ષણ નથી. ત્યાં બધા ઉદ્યોગપતિઓની હોટલ, દુકાન જે પણ છે તે, મતલબ આદિવાસીઓને જ્યાં નોકરી, જ્યાં આદિવાસીઓને ફાયદા થાય છે એ આરક્ષણમાં પણ આ કાપ મૂકવામાં આવ્યો છે એવું લાગે છે. આપણે અનંતભાઈ સાથે વાત કરી અને જાણવા મળ્યું કે આરક્ષણથી શું ફાયદા થશે અને આપણો સમાજ ક્યાં જશે. હું છું son of Adivasi, GJ desi news.